મને ક્યાં ખબર હતી?
આ ડોશી તમને તો પડે શું પહેરાવા?
હવે એ બધું જવા દે ને, શું કરવું હોય?
પ્રોગ્રામ કરીએ, કોક ગોઠવીએ.
અને મેમ આ તમે લ્યો.
તમે લ્યો.
એ જ ચિંતા.
ચલો તેમ.
હું રાહ જોઈને જ બેઠો હું.
આ ઠંડી તો ઉતારવી પડશે તાર.
ઠંડી તો ઉડાડી ને 31 મનાવી દઈએ, પણ આપણે ત્રણ જણા જ છીએ ને.
ત્રણ જણા કોક કરી.
જીવનભાઈ, આજે ઠંડી જબ્બર પડે હો યાર, ભૂકા કાઢી નાખે એવી પડે મારી માની સોગન હો.
હા બોલો. હા, ઠંડી પડે, જબરજસ્ત ઠંડી પડે.
અને મારા મન તો આ ડોશી મારા દેવ કાલ વધારે પી ગયો હતો ને તે જો ને ધોકો મેલ્યો ને તે ફ્રેક્ચર કરી નાખ્યું યાર.
પણ તમે બીજું કહું, આવા શિયાળાનું તો હે ને થોડો થોડો પીધેલો હોય ને તો બહુ સારું, તમને નડે નહીં નકર.
હા, અલે હા, 31st થઈ યાર.
તો હેડો ના હોય તો કે બે ત્રણ જણા આપણે ભેગા થઈને મનાઈ લઈએ આ 31st.
હા મહાદેવ, 31st ની પાર્ટી કરીએ, આ બધું મટી જાય.
આજ હેડો, તમારે કમ્પ્લીટ આખો શિયાળો તમે આ પીહો ને, આજથી ચાલુ કરો અને જો કદી તમને દુખાય ને તો આપણે ભેગા છીએ.
તો હેડો આજે જ પાર્ટી કરી નાખીએ, 31st ઉજવી નાખીએ.
100%. તો પણ આપણે બે જણા જ જવું યાર.
અને ના બે નહીં, આપણે પેલા એક કોમ કરીએ, પેલા બધા બેઠા ને એ રશિયા જ છે, જબ્બર હવા દે મારા જીવર.
હા તો હેડો, કદાચ મેળ આવી જાય તો આપણે હું તને આપણે મનાઈ દઈએ આજનો. હે હા હા,
હા, અને પણ મહાદેવ મારા ડોશીએ એક પાગ્યો બીજો પાગી નાખ્યો તો.
ના પાકે પૂડો પાકતા હશે કે એ શાનું પાકે?
અલે આ ડોશી તો યાર જબર હું, ડોશી તો જબર યાર, એક પાગ્યો.
હે એ તો ના ના પાકે પૂડો પાકતા હશે, આપણે એને બીવાતા હશે વાત કરે, એ આપણા લાયક આપીને લાય.
વાત સાચી, પણ ડોશીને આવું મહાદેવ નહીં ગમતું.
ના ના, એ તો તમારે રાખવાની એટલે તમારે હા
એ આપણે કેવું હોય, ડોશી છે ને મહાદેવ દારૂ પીને આવીએ ને એટલે પેલો કંધ બહુ મારે, અને આપણે દેશી પીવા જો 20 રૂપિયાની પોટલી,
હા હા, પણ એ કોક થઈ જવાનું ઉપર વિમલ વિમલ કે કોક ગુટકા બુડા ના કાંદા પેલી તાનસેન ખાઈ જવાની.
એટલે તોય દેશી તો એવો કંધા હે ને. એટલે આજ તો મવડાનો મંગાવીએ અને 31st જેવી ઉજવીએ ને કદી ના ઉજવીએ ને એવી.
હા, મોરા અને મોરાને પાસે કંદ ના આવે પાછી હો લગી રે.
હા, અને મવડાનો જબ્બર નશો થાય હું મારી માની સોગન એ વખત પીધો હતો ને, હા હા, એક નશો થયેલો.
ધારો તાણ. હા
હા, હમણાં પીધો, આ ડોશીએ ભાગે ત્યારે તો હાવ પેલું ખાટું ચડી જેવું પીધું હતું.
હા હા, આજ તો ગમે છે ગમે તે તેને હુઈ રહેવું, પણ આખી રાત હુઈ રહેવું, પણ આ છે ને પીપી જ કરવો, બરોબર ને?
આજ રાતે પાર્ટી કરી હેડો, કઈ આ બે હેડો બેઠા એમને પૂછી જોઈએ, એમને આવવું હોય તો એમને કોન્ટેક્ટ કરી લઈએ.
હા હેડો, ફાઇનલ. હો હો, ના ના બરોબર છે.
ઓહો, જાલમસંગ ને જેઠાલાલ ને બધા બેઠા, જોજો દુખાડતા નહીં. ડોશીએ બધો જો ડોશીએ ફ્રેક્ચર કરી નાખ્યું.
રામ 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 રામ.
ઓહો કાનજીભાઈ, અલે આ જો ના ડોશીએ યાર કેવું કર્યું.
હા જીવનભાઈ,
બેહો તાન જીવનભાઈ બેહો.
બેહો બેહો.
હા, બેસી કરે ને ભાઈ.
ઠંડી છે પડે માર દે,
હું તો ગરમ લાઈ ગયો થઈ ગયો એને.
હા, મારે વિચાર હતો
એટલે તમે તાપ કર્યો યાર એટલે તમે ગરમ થઈ જાઓ.
અને આ શું થયું?
અલ્યા યાર કાલ થોડોક વધારે પી ગયો તો તે ડોશીએ જો ને ધોકો મેરે ફ્રેક્ચર કરી નાખ્યું.
શું થયું તે પણ? તે ઓછું પીતા હોય, ખાટ્યું પીતા છે પેલું.
હા, અલ્યા પેલું 20 રૂપિયા વાળું આપણે પીએ, આપણે તો પૈસા હોય નહીં, 20 રૂપિયા હોય એ તારા મારા જેવા જેવા માગીને લેવા પડે યાર.
હા હા, મને ખબર. ડોશી ડોશી
પણ આજ આપણે હાટું વાળી નાખવાનું હોય આખા વરાનું. હા, આજ 100% આજ તો પેલું ફટીફટ શું કહેવાય?
શું હા બોલતા નહીં આવડતું પાછા આયા કે ફટી ફટ
એટલે એમને એમની ડોશી કઈ શીખવાડતી જ નહીં.
અરે પણ માણસ
એવું હા
હા સમજ્યા હવે બુડો.
ક્યાં બાપા, આવું કોઈક
સમજી.
આપણે
મનાઈએ.
31st.
હા હા, 31st.
જો આપણે દારૂડિયા રહ્યા, આપણને દારૂડિયા રહ્યા તો આપણને ખબર હોય કે આપણે શું કરવાનું.
મને થોડું ઓછું ફાવે, પણ આ તો તમને કહું.
31st આપણે પીવાનું. આ એક ભાગ એવો બીજો ભાગ છે.
આ કશું ના પાકે પૂડો, પાકતો હશે યાર, એ છે ને પાક ઘંટાબાજી તોણે પાકે ને પૂડો.
ના એટલે ડોશી જબર ખતરનાક વિલન છે યાર. એ આપણે એક કામ કરશું, લેણો આજે 31st party કરીએ.
હા બોલો. દાડો તે પણ મારું પૈસા નહીં, પૈસા નહીં.
હા હા, પૈસા અત્યારે હું કાઢું પછી મને આલજો.
હા તે કરો.
અત્યારે ડોશીને પાકીટમાં કાઢી ના તો રહ્યો.
એવું? હા, જોજો હવારમાં ખબર ના પડે, બૈરા પાઈ નાખશે.
હોવે. અલે ના ભાઈ,
તમારી આગળ ચિયા દાડા પૈસા કદી આ સુધી એવું વાપર્યું નહીં કે તમે કદી આ પૈસા પારી હોય. કદી આ સુધી એવું બન્યું પૈસા જાણે આખી જિંદગી રોતરા રોયા રોયા રાખે.
એટલે વટાવન જેવું હોય
હા હા, એવું જ છે વાત સાચી. આખી જિંદગી રોતરા, આખી જિંદગી રોતરા રોયા એમની જવાની હે.
એવું હોય લે આ તો. એ એક કામ કરો, એક કામ કરો, હેડો તને આપણે પૈસા હતા તો હું કાઢું બરાબર.
હા બોલો. હા
હે ચાલો તમે લેવો તમે 31st મનાવીએ
યેલો યેલો
અમે એની જ વાત કરતા હતા બેઠા બેઠા.
એવું હે?
હો
તો તમે પ્લાન બનાવી બેઠા એમ ને અમારે પેલા?
પ્લાન બનાવીને જ બેઠા.
અમે
અમે ત્રણ જણા તો જવાના જ
ત્રણ જણા પડતો.
વાત વાપરો, વાત વાપરો.
હતા.
અમે શું કર્યા ખબર? અમે એ જ પ્લાન બનાવ્યા 31st ઉજવીએ આપણે. પણ તમે આયા તો તમે પૈસા કાઢો, તમે શું કાં પેલું કરીએ પછી
ના જો પૈસા પૈયા ભાગે પડતા બધાને હાલવા, પૈયો ભાગે લેવાનું આપણે બરોબર, પીવાનું બધા સરખું નહીં. અને મારે તો જો પેલા જ કહું, હું પૈસા તમ કાઢું ખબર, મારે વધારે જોવો કારણ કે હું તો રોજનો એવાયેલો.
તમે હાલ દેવાના પછી કોઈ વાત એ વખત તો કે હરખું હરખું વેકો કે પાકે પડતો.
એ જીવનભાઈ પૈસા આવે તો વ્યવહારે મને આપવા પડશે બધાને કહું.
આપણે પૈસા લઈને પીવાનું, મફત નહીં પીવાનું.
તમે અમે મફતિયું પીને જ દાડા કાઢો, હું એ તમને જોયેલા.
એટલે અમની આગળ જ્યાં જોવે ને તોણે કદી એ
તમે મને ચોક્કસ જુઓ કે મફતી પીતા
હા અરે ચેટલી વાર જોયા, પેલી ફેરે તો કાણું કરતા.
આ ઉતાર પીવાની વાત કરે યાર, ઉતાર પીવાની વાત કરે હારે.
અડધો ભારો લાકડા આલું 3 મહિને એક કોથળી આલે.
હા જો આવી ગયા ને.
હા,
હા એ તો મહેનત નહીં કરતો લાકડા ભાગવા તમને હવે તો લાકડા ભાગવા ખબર પડે તમને.
હા એટલે ડોશી મોકલા તો તમે વાટા હો પણ ક્યાં ડોશી હે?
ડોશી હતી પડે તમે આવો તો વાટા નાખ્યો
ત્યાં ચમ
આવનાવ રાખે તો ચેન રહેવાની લાવશે તોય પૈસા મહેનત કર્યા વગર ચેન ચેન રહેવાની.
ચોક કોઈ જ કરાવજો.
તમે હા
હા
શું ફોડવા રે?
ચાકણ કરાવું આવ્યું?
ચોક તમારે હારી હોવા
ના બાપા હું ના કરાવું તમારું, તમને હું સારી રીતે ઓળખું.
પૂરો નહીં હારો
લગી રે ને
બુડા આમ જુઓ છે ઉભા રહેજો.
એવું કરશો? એ ચશ્મા પહેરે તમે હું સલમાન ખાન લાગશો?
અલે આ તો મોતિયા વાળા પેલા નંબર વાળા એટલે એવું જ લાગે હે.
મોતિયો જ નહીં ઉતરે ને.
ના પુડો સ્પેશિયલ ફેશન માટે રાખ્યા.
એ વાત જવા દો, આપણે બધી એ વાત જવા દો.
ખૂબ ડોશી ખૂબ ગમાડે.
આપણે છે ને લેણો પાર્ટીની તૈયારી કરીએ.
હેડો હેડો
હા હડો.
હો લેવા કોણ જાય?
લાવો મૂલ્ય પૈસા.
આપણે મવડાનો મંગાવવાનો અસલ બરોબર,
બુડો હું એક એવી જગ્યાએ એવો ઠેકો બતાવું ને તમને જોરદાર ગારા મવડાનો પેલો પેલો સંતરા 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 કે એનો જો
મવડાનો પણ નશો ફૂલ દેવાનો, ભલે આખી રાત પડ્યું રહેવું પડે. અલે હા એક નંબર દારૂ આવે એનો તો, મારી માની સોગન જબ્બર દારૂ આવે.
એ રે. હા હા હાથી
અને એનો તો 31st આપણી જબ્બર મનાવવાની મજા આવશે.
હાથે લાવ લાવ હું લેતો.
અને હું શું કહું, પોણી જેવું જ નહીં હોય ભાઈ.
હા બોલો. બુડો એકદમ કડક પાણી આપણે વેલું પડશે.
ના ના તમે રહ્યો, તમે નહીં પીધો એ રહ્યો હજુ મવડો પેલા એનો મુસંબીનો ને બધો આવે ને જોરદાર.
હા હા એવું આવે
મંગાવો તાણ ભાઈ, હેડો તાણ.
સંતરાનો ને મોસંબીનો તમે દારૂ એકવાર પીવો ને.
પણ એમ નહીં કહેતો ઓય નહીં હો, આપણે રોડ ઉપર બધા પોલીસ પોલીસ વાળા આવી જાય.
હા. ના આપણે બોલી ને તો આપણે ના હોય તો જઈએ મોકા પર આ બાજુ, બરોબર?
ઓહો હા, એ બાજુ શેતરામ શેતરામ
તો તમે લઈ આવો ફટાફટ હેડો, બરોબર? તો એક કામ કરો, અમે બાઇટિંગ ને એવું લઈને પોકીએ મોકા પર, તમે લઈને આવો, બરોબર?
બધો હું તો બર્યો ખરી. હા હા, કેવું કરો. હા,
જવાડો તા.
પૈસા પૈસા.
જલ્દી આવજો પા.
પૈસા પૈસા ફોન એમના ફોનમાં નાખી દે, મને પેલું મોકલજો ને.
હા હા હા, પણ હું
નકે કોમ કરો ને, તમારા નામે બાકી લેતા આવજો. એટલી ઇજ્જત નહીં ભૂલો તમારી.
કહું તો મારો લાઈન હું પૈસા મને કોથરી આલે હન.
એક ફોન કરો. હા તમે એવું કરો, એકણ જઈને પેલું શું કહેવાય, સ્કેન કરવાનું હોય ને
હા,
સ્કેનર સ્કેનર.
સ્કેનર, એ રહ્યું, હું ડાયરેક્ટ પૈસા Google Pay કરી નાખીએ આપણે.
Google Pay Google Pay Google Pay. પણ એમના નહીં હોય, નહીં હોય તો
હા તો તમે એમને હે ને 31 કરી નાખીએ એમ. તમારે હે ને એમ કહેવાનું કે ગૂગલ પે કરીએ અને પછી કે ના, એમ કે ગૂગલ પે નહીં તો કંઈ કાલ આલીશ, એમ કંઈ વાયદે લેતા હોય તો પૈસા તમને હું હાલ દે, હું લઈને જ આવ્યો ડોશી જોડે, બરોબર?
કશું એમ કે હો. હા હા હા, એવું કરો. હા હા
તો જાઓ તમે હેડો. હો લ્યો, અમે તમે મોકા પર જઈએ, તમે એકણ જ આવજો.
હા, તમે હતા તો અને બાઇટિંગ કરતા જજો. અને મારે શું પેલા વાટકા તું
હા બધું લઈને જઈએ. અને ઉતાવળ રાખજો, હવે નહીં રહેવા તો પોણી આવે છો,
એવું
નોહવ તૂટે હવે, નોહવ મારે તો નોહવ તૂટે હે.
લાર પડવા માંડી.
ના,
હોવે, ફટાફટ જઈને આવો જલ્દી.
હા જલ્દી જાઓ હેડો,
તમને તો આટલું ચાલવાનું ભલે તમે ન.
તો પૈસા નહીં આલવાના મારે? પૈસા તમારે તો પેલા લેવાના.
આખું કેળારીયું લઈને આવો.
હા, આખું આખું પેલું ડબલું આવે ને આવડું પોટેટો એવું લાવું.
અને હારું બધું સંતરા મોસંબી બધું સારું સારું નખાવજો ભાઈ.
હા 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 હા
હો જલ્દી આવજો. એટલે આપણે જવું હેડો. ના ના આપણે અત્યારે હાલ નહીં જવું, આપણે એમને આવવા દો અને પછી જઈએ, નકે એ પાછા ચા ટુકડા મારા દો, બધું પી જાય તો.
હા, વાત સાચી. પોણી નોમીને લાય એવા હતા મારા બેટા, અમનો વિશ્વાસ ના કરાય.
હા એટલે એમનો વાય આવવા દો, એમનો વાય આવવા દો ને પછી આપણે બધા હંગા હંગા જઈએ, નકે પાછા ચા ટુકડા
બસ એવું કરીશ. એ તો અડધું થોડું પીને તો પાછા પોણી નોમ એવા હમણાં.
લેટવા ખાય પાછા.
ઓ લેટવા.
એટલે કોનજીભાઈને ફોન કરું, આપણે ગલ્લા દુકાનો બંધ થઈ જશે, બાઇટિંગ તો મારી આપણે એમ કીધું કે આપણે લાવશું, પણ મારી દુકાનો બંધ થઈ જશે.
તો મંગાઈ લે ને હિત તાણ.
એ લેવા જઈએ અહીં જ મંગાવેલું, બરાબર?
એ ખુલ્લું છે ગામમાં હજુ.
મારે ફોન કરું.
4-5 મંગાવી લેજો પા.
હલો કોનજીભાઈ, અલ્યા હવે દુકાનો યાર બંધ થઈ જઈ હતી, તમે ના હોય તો પેલા પડેકા લેતા આવજો ને થોડા ઘણા. અલ્યા ઓ પડેકા હોય સારું યાર, મજા આવે તો નહીં યાર, આમાં તો વહેલા ગલ્લો બંધ કરી દે યાર ગલ્લાવાળા. હોવે યાર, તો તમે લઈને જલ્દી ફટાફટ આવો. નીકળી ગયા? વસ્તુ લઈ લીધી? જબ્બર ઉતાવળા હો, લેટવા તો ખરા તમે. સારું હાલો જલ્દી પડેકા લઈને આવો ભાઈ ગાણો, અમે બેઠા જ છીએ તમારી રાહ જોઈને, બરોબર? સારું સારું આવો હાલો. એમને કીધું પડેકા લાવો અને વસ્તુ લઈ લીધી એમને, બરોબર?
હા.
એટલે ખાલી પડેકા લેવા.
હા, ચેતન કાકાનો ફોન આવ્યો. બોલો ચેતન કાકા, શું લાવવાનો? બુડો હું તો લઈને નીકળી ગયો તો. સારું, બાઇટિંગ નહીં કેમ ગલાઈ કે નહીં ખુલ્લા? હારું હેડો, તે હું લેતા આવું. હવે આટલે મારે પાછું વળવું પડશે. હા હેડો. હા, મંગાઈ તો એ તો આવી ગયું બરોબર. લેડો, મારા હારા પૈસા તો મને લાગે હ આલવા લાગતા નહીં હોના તો પુષ્પા જેવું થઈ ગયું મારું. પુષ્પા વેફર ના પડી જાય.
આવી ગયા વસ્તુ લઈને.
લ્યો કડક હા
લાવો લાવો સામાન લાવો પેલા.
હા, માલ લાવો મારી આગળ.
આ મારે જોરદાર લાયા હો.
આ માલ તો મૂડ રાખી.
લેડો તાર નેકળશું.
હવે ડાયરેક્ટ હેડશું.
હવે હેડો, અમે તમારી રાહ જોઈને બેઠા.
પેલું પાલું પાલું તમે પૂરા પાલું લાયા નહીં ઘરે મેકલો કોક લા લા માલું.
પાલું પાલું લાયા. ઓહો, અમે રાખીએ છીએ કારણ કે મારો ડોહો ક્યાંનો હતો ને હું ત્યારથી સોટક સોટક આવતા હતા, એટલે હું શીખી ગયો, એટલે બધું હંગાત જ રાખું.
હા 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 તો આ હું લઈ લો.
હા હવે રાખો તમારે જોડે આ વસ્તુ મારા જોડે રાખો ને યાર. હું મને ત્યારની પોણ લાર પડતી હતી યાર, એવું હતું એટલે. લેડો તો આપણે મોકા પર આમ જઈને એના વગર તો ઉતરશે નહીં ભાવ.
મારે બાઇકિંગ તો જોવો જ છે.
ઉતાવળ આવી છે હવે.
તો આ વસ્તુ જોઈને બધાને ઉતાવળ આવશે યાર.
હું તો આ ડબલા સમજ જોઈ રહ્યો.
લ્યો તમે આ પકડો, પાલું પકડો ખાલી.
નહીં, વસ્તુ તો સારી છે ને.
એ લેડો એકણા હમણાં બોરની પાછળ જતા રહી. હેડો, એ મસ્ત જગ્યા, મોકા પર આમ નહીં જવું આપણે.
આમ તો પગ ના ઉપડે, પણ અત્યારે કયો પગ ઉપડે પાડીને જોજો.
અરે ઉપર છે, લેડો અહીં જતા રહી. હેડો આપણે ઈકણ જઈને મસ્ત બેહે એવું હોય કાં. અરે માર તો માર ડોશી હાથ ભાગ્યો ને તો યાર મને તો રહેવાતું નહીં યાર, બોલો બહુ કરતા થાય.
એવું આ ખાલી એટલે મટી જાય.
આ પીસ ને મટી જા, પણ આ
બુઢો આ તો બધી દેશી દવા કહેવાય.
દેશી દવા કહેવાય, પણ આ ડોશીને ખબર પડશે ને તો બીજો જ્યો સમજી લેજો, થળ મૂળમાં નાઈ ફેરતો.
હા તો આય બની ડોશી ખતરનાક લાગે નહીં તમે
જબર યાર, મને તો યાર શું કહું હવે તમને, આ તો મારે તો મારું ખોદાય નહીં યાર.
ઘરમાં નહીં બેહવા દેતી હોય એવું
ઓવે
અને આ તો એક જ જગ્યા પર આવો સારો વસ્તુ મળે, બાકી જ્યાં જમાને આવા આવા દારૂ મળે.
હા માં જો અમને વસ્તુ સારી આવે, બ્રાન્ડ આવો યાર, અને એમનું નોમ હોય યાર.
વસ્તુ એટલે આમ તમે પીવો ને એટલે મેઠો લાગે યાર, જેટલો પીવો એટલો મેઠો
લાયું કોણ?
અને આ કોંજીભાઈને યાર સંપર્ક ચમ કરે ખબર?
લાગે.
હા તાન
કોંજીભાઈ મારા જેવા જ છે, એવાય લાભ આ.
હા હા,
અને એમને હું બધું ચેક ખરો ને યાર.
પણ ના ના તમે મને ઓટો કીધો એટલે તમારે હારી મૂડ લાવવાનો.
એટલે તમારું હું કરાય યાર, શાંતિ રાખો.
હા હવે બોલ્યા, હવે મને નશો ચડવાનો.
એટલે કરાવશું એ તો.
એ તો હા ખાઈને હો કહું જવાય.
એ હોય બે મસ્ત જગ્યા હારી જો લેવડો તા.
ઓય હારી અલે આપણે માથું લુકડા બગડશે, હું તો નવો નવો
એટલે હવે ભૂલી જાઓ, આપણે આ બધું હમણાં આરોટવાના જ છીએ.
એવું.
હા, 31st.
લાવ હા હું બેહો બેહો આગળ જતા રહ્યો, આગળ જતા રહ્યો.
મારે બે પોણી આવે, મન તો લાર પડે.
લાલ પડે હવે.
અરે ગોર મહારાજ તો જો,
લાવો.
ગોર મહારાજ બંધ કર્યો તો
લાવો લે.
અરે મને તો લાઈટ બંધ કરો દે પેલા.
એ તો કહેવાનો બંધ હોય, બંધ કરવાના ના હોય.
અમને ડોશીએ આ પહેરાયું હો. ઓવે ખતરનાક છે.
એટલે કોઈ લાલ પહેરાય કોઈ દારૂ બંધ થઈ જતા હશે.
મારે તો આ ભાગ્યો, પણ એમનો તો આટલી ભાગી નાખશે.
એટલે પાલું છે, હલાવો ને પેલા.
એટલે લાવો ને, મને તો ચાલુ કરા દે ને, લાલ પડે.
એટલે ઉભા રહ્યો, એ લાવો ઉભા રહ્યો, બધા એને હંપીને
એ પારો એમ ના ચાલે, એમ ના ચાલે.
લાઈન ચાલ લ્યો.
પીવાનું.
પેલા મને આલજો,
31st
હા,
ફર્સ્ટ
બરોબર. લેડો પેલા આપણે ચાલુ કરશું.
પેલા મને આલજો.
ઘર હું આ તોડ
ના પેલા જાલમસંગ ના હાલવાનું, કારણ કે એમને ને
આ મને આલો, આ તમે
આ મારું બરોબર.
ગોર મહારાજ. આ લો જાલમસંગ તમે બી.
એ નેતે સોટર નાખજો પેલા, ડાયરેક્ટ ના જમીન હતું સોટર નાખવા પડે.
એટલે એ ગોર મહારાજ ને ના સમજાવવાનું હોય.
એટલે તમે આ તો તમને એવું લાગે મેં બંધ કર્યો, રોજ હોજે ડોશી નહીં ખોનગી લઈ આવું છું.
હે તમારે ભાઈ એવું હે?
ઓય ખાલી કહેવાનો બંધ હે, બંધ હે નહીં.
તમે શું સમજો ફૂડો અમને? જો તમે
એ અત્યાર પોલીસની ગાડીઓ બહુ આવો, ખબર રાખજો, જોતા રહેજો.
ખબર.
હા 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 હા, એ કોનજીભાઈ શું વસ્તુ લાયા?
અલ્યા ફૂડો તારા જો ખરી.
હે
કોંજીભાઈ ની એમ તો વાત નહીં થાય યાર. કોંજીભાઈ કેવા મોણા કા. હા મારે તો જો
ગરમ થઈ ગયા.
10 નો બોર. હા
થોડો આલજો મને મને તાર
ના, હવે કોંજીભાઈ લેવા ગયા તા ને એમને
મના મારા
જબર વસ્તુ લાયા હો.
પછી એમના પછી નંબર મારો ને પછી પણ મને ચખાડો તમે ચાખો એટલું યાર.
તમે પછી પીજો, પેલા મને પાવો ને, મને લાર પડે હે.
બહુ કડક હમ મારું દીરો.
ફૂડો પયાને પાણી લેતો
ના ના બરોબર હે.
હા લ્યો, મારે તો હાથે દુખવા માંડ્યું આ ડોશીની. હું કહું યાર હવે ડોશીને લ્યો આ જો
આખો
આથી હારું અમે તો વેફર.
આ વાત કા જબર આવે.
ટેસ્ટ બાઇકિંગ કરવા દે મને. આ જો
મને તો મારા કાકાએ દારૂ શીખવાડ્યો.
હા યા કોનજી ભાઈ, મારે તો મસ્ત દારૂ લાગે,
હા,
મને તો ચખાવો પણ થોડોક.
એક નંબર.
એટલે મને તો કરતા થવા માંડી યાર.
હાલો હાલો,
બીજો પેક, એક પેક માલ લેવા દે મને તો.
એ પેલા મને આલો ઉભા રહ્યો ભાઈ, કોઈ મને આલો ને યાર, કરતા થવા માંડી. મારું વિચારો,
હા તમે બબે વખત પીધો પણ અમે તો હજુ પૂંટો આલ્યો નહીં, ચેવો હન ચેવો નહીં.
તમે શાંતિ રાખો જીવનભાઈ, થોડી કરતા થવા
લ્યો
આખું ડબલું
માંડી.
જીવનભાઈ, જીવનભાઈ હાલ દે.
ભરાયો બુડો.
હજુ
આખી રાત આજ કરવાનું
અલ્યા
એકે નહીં હાલ્યો.
આપણે.
કરતા જાય હે, મારો જીવ જાય હે.
જીવનભાઈ હાલો.
આ ડોશીએ યાર જબર કરી હે.
ગોમડાનો એ ગોમડાનો
ફટાફટ ફટાફટ
જીવનભાઈ ના કોમ જ નહીં આવા.
જીવનભાઈ,
વાતું પછી કરો, ફટાફટ ખાલી કરીને હાલો.
ગોમડાનો એ ગોમડાનો ખરેખર.
વાતું પછી કરો, ફટાફટ ખાલી કરીને પાલો.
હા, આ કાકા રાખો મારે લેવાનો.
અલ્યા ભાઈ હા કોને તમારે આવી ગયો હે, શું કરો કરો?
એ ચેતન કાકા હું તો જોવો યાર.
એ ચેતન કાકા આખી જિંદગી પીતો
હા
અલ્યા પાલું લાવો ને પછી વાતું કરો.
પણ મારી વાત સાંભળો, મને થોડો બીજો આલો પડશે. આખી જિંદગી પીતો પણ
એ પછી પછી
આપણે ચલો મંગાયો જો, આપણે જ પાર્ટી કરવાની હે.
વાના જેવો નહીં. હા લ્યો આપો હડો.
ભાઈ તમે હે ને માપે પી ગયો ને, તમે હે ને મને તમારે ખબર હે, તમે પા આરોટ છો હમણાં ભાઈ.
હા હા
ભાઈ લુગડા મેલા થા તોરા હતો પા.
મારે પીતા પછી મારે ઠંડી ઉડી જ લાગવા બધા.
હા ઠંડી ઉડી જાય અને આપણે તો પાછી ચિંતા નહીં, ડોશી
મને હાલો ને.
બાટી બાટી કરો બાટી.
રીહેન જતી રહીએ, ડોશી રીહેન જતી રહીએ એટલે ચિંતા નહીં.
આ આપણે દારૂડિયા બધા બરોબર. આ 31st કરીએ ડોસ્યું જાય ને કેજો. હા તમે વડાવો, અમાર ચાર ના ડોસ્યું તે ઠેકાણું નહીં પડતું કોઈ, બાકમ બાકી ચાલે.
હું તો વાટો
મેં પેલા એમના ચેતન કાકાને તો હાથે પાજ નાખ્યો.
કને અલે ઓ ડોશી તો મને ખબર નહીં તો પેલો કે હું કોનો ભાઈ નથી અમનો.
કરે પાજ નાખ્યો. ના ના આ વળી કે ડોશીને એમાં હું પીતો નહીં પણ આપણે ખોનગી ખોનગી પી આવે.
અલ્યા ડોશીની યા બહુ યાર એટલે
પી લ્યા તો ભા યાર. ઓ મન તો આલો
કોનજીભાઈ હાલવા દે, એ લેવા ગયા. હા નક પા રિહા. હા
ને હું તો હમણાં બધું ઉલાડીને પોલીસને બોલાઈશ.
ના એવું ના કરતા, તમારે તો જેક બહુ મોટા મને ખબર.
ચૌદશ
ઓ બહુ ચૌદશિયા દોઢ ડાયા. હા
લાગે જ છે મોઢે એવા.
લ્યો પડ્યા આ જીવણભાઈ
લ્યો હજુ તો મેં પીધો એ નહીં અને આ લ્યો અત્યારે પી ગયા, ડબકા થઈ ગયા.
થોડું પીધું અને પડ્યા આવડા થઈ. લ્યો જીવણભાઈ અમને જતા જ નહીં રે ને જોજો.
જીવનભાઈ, જીવનભાઈ, એ જીવનભાઈ,
કઈ નતા માનતા જીવણભાઈ પડ્યા ભોય ફૂલ થઈ ના. એટલે જીવણભાઈ ઉભા કરો, જતા નહીં રહ્યા ને જોજો.
બરે મને તો
અમને વરાળ ના હોય તો હું લે આપણી, હું તો નાદ લાવો એટલે મને પણ શું હતું જીવ બર્યો કોઈ હેડો ને બચારા એમને હમણાં પાર્યું નહીં હોય.
એ ખાજે, એ ખાજે પછી પાલું નવરું કરો ને.
બાઇટિંગ જોવો હારે માં પણ જીપમાં ચચરા
હા પણ પછી ખો ને, પેલા પી
એ હવે હે ને
પૂડો
તમે તો મેળ જ આવવા દેતા નહીં.
આપણને થઈ ગયું બરોબર, આપણે હવે નહીં પીવું બરોબર.
લાવ એટલે આ
તમારે પીવું હોય તો પીવો,
એ પછી લેજે, તમે પાલું લાવો ને હમણાં જફા થઈ જાય, તમે ચૌદશિયા હો ત્યારે.
તમારે પીવું હોય ને તો તમે બધા પીવો, આપણે હવે નહીં પીવું, આપણે હવે થઈ રહ્યું.
મારે એક બેગ મારો પછી
કારણ કે ડોશી બીજો ભાગી નાખવાની મને તો બીક લાગે. આ હાથે તો હવે મટી ગયો, આપણે હવે ચિંતા નહીં, આપણી થરતી ફસ થઈ જઈ.
એવું
તમે પીવો બરોબર, આપણી હવે પોચ નહીં.
એટલે પોલીસ બોલાવાની કોણ વાત કરતું તું?
હું થોડુંક ખાઈ લઉં અને પછી
એટલે તમે કહેવા શું માગો?
એટલે પોલીસ બોલાવાની તમે વાત કરતા હતા એમ?
હા ના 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 ના, ઉભા રે, વાત નહીં કરો.
એટલે કેટલા તમારા જેક ઊંચા
મને પેલા ઉભા રહેજો, ઉભા રે, ઉભા રે.
શું શું કરી લે તમે?
હમણાં હમકાર દે પેલા મને.
જીવણભાઈ જતા રહ્યા.
આમ ખાજે
રામ રામ સત્ય હે.
એ તો સત્ય હે, રામ રામ.
સત્ય હે.
હવ જ્યાં આપણે હવે જવાની તૈયારી મી.
પણ વાંધો નહીં, વાત હતા.
તમે મને ટેકો ના દેહો.
લે હું જઉં, મારે ને હવે ટક્કર નહીં રે, મારા ડોશીભાઈ ગોતતી હશે મને તો.
એટલે હું તો બે હું જવાય જવાય
ખાલી રહી ગયું ડબલું હો.
એ કોનજીભાઈ,
હવે
જવાય જવાય તો કઈ અલા બે હું આ આખો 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 આખો.
કોનજીભાઈ મોનન ડોશી યાર. અલ્યા યાર બીજો ભાગસી, મને બીક લાગે મારે હવે. ના મારે નહીં ખાવું, હું ઘરે જઈને ખાય. મારે યાર નહીં યાર, હવે મારે પોચ પતી જઈએ, આટલી હદે હું આવી ગયો યાર.
એટલે
મારા ડોશી યાર મને બીજો ભાગી નાખશે.
એટલે મને પાડ દેતા નહીં બધો તમે.
તમે આવજો, હું જઉં હો.
હા હા, હું તો બધું ખાઈ ના જઈશ.
આવું તો કોને ભાઈ આપણે હવે જઈએ.
લાવ ડબલું આલો ને, ડબલું ડબલું
આ ડબલું ડબલું હાલ્યો ડબલું.
ચલો આલુ
મારે આપણને તો નહીં છે એટલો બધો.
ના
આ ભલે બધું જતા પણ આપણે મેલો
થોડો થઈ ગયો લાગે.
નહીં, આટલું પતાઈ દેવાનું,
નહીં, પતાઈ જ દેવાનું જે થાય એ.
કોનજીભાઈ હું જઉં હો.
ભલે હોય હોય રહેવાનું થાય.
હવે તમે ડબલામાં શું કહેવા આમ પાલન
પાલામ પીવાનું.
મને માજો નશો ચડ્યો નહીં, પણ મને એક જ પાલું આલ્યું તમે બધા, એટલે નહીં ચડતો.
હા તમે પાલામ લઈ લે, હું ડબલામ લઈ લે, બરોબર?
હા બા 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 બેટિંગ ચડો થોડો.
આ પડ્યું ના,
નો થોડી ઉપર બધું.
તમે ઉપર પડો ને પાછા મને કહો કે ટોર્યું,
ફોન હતો જો મારે પડે.
એટલે તમારું કહેવાનું એમ કે અમને નશો થઈ ગયો એમ.
આમાં આજે કોમાં સારું આવી ગયું યાર. આ તારો મન તો ચડતો જ નહીં.
ખરા બધા દારૂ દારૂ ઘંટા
તમારે તો શું ડોશી જતી રહી કે કરે?
ડોશી હે મારી નાખે એમ હે ડોશી, એટલે કોઈ જેમ તેમ ડોશી નહીં.
મારે તો કોઈ કરે નહીં, હું તો ફૂલ પી થઈને જ જવાનો. એ ગાળ મારો ટોન હજુ જ માર. હજુ તમે જુઓ, મારે તો પતી ગયો, હવે નહીં થાય કશું નહીં.
પડી કોઈ
હવે આ ઘરે જઈશું,
પડી નહીં, પતી ગયું.
પતા દીધું બાકી મેલતો છે.
આ જીવનભાઈ ને લે હું જગા
અમને લઈ લઈ જીવન ભાઈ ઉઠાઈએ ઉઠાઈએ. ફાર ફાર હું ઉઠાવ, હું ઉઠાવ.
કર્યો.
એ જીવનભાઈ, એ જીવનભાઈ,
બરાબર.
અલે અલે, એ જીવનભાઈ તો ઘરે એમનો લઈ લ્યો, કોક લઈ જા, ખીચા મિલ દો, કોક લઈ લ્યો.
વાંધો એમનો લાગે એવું કર બરફા કાલ દઈએ. મારે ચેતન લંબટલી કાલ દઈએ માની મેરા ફૂલ થઈ ગયો ફૂટો.
તમે રવા દે, મારજો લાવો.
આવી ગયો કમ્પ્લેટ.
હેલો,
ચાલો પર મને ઊભો કરો ખરી. લ્યો
અરે નહીં ભોખા,
તમે બુડો મને પાડો. લાવ હું તમને ઊભો કર પાડે.
આ ચક્કર ટક્કર રાખી.
કોક પડ્યું હો વાડમાં, વાડમાં કોક પડ્યું હા હે. લ્યો ભાઈ લ્યો, આ તો ચેતન કાકા.
હા તો ચેતન કાકા,
લ્યો પછી ભાઈ ડોશી, ડોશી અમને હાથ નહીં, અમને પગે સુધી પાઈ જ નાખે. પછી કે મને ડોશી મારે, ડોશી મારે એ દાવ ના છે ચેતન કાકા.
આટલો બધો પીવાય?
બરાબર જોજો જોજો, ઊભો ઊભો કરવા કે ચાલશે?
આટલો બધો પીવાય
જોઈએ પછી ચેક કરી દઈએ.
તો ગાડીએ
આ તમે તારા તારા જો તારા જો
તમે ના, હું તમને ચાર રાખું, તમે કરો, તમે કરો, હું તમને. હા ચાલ્યો.
બધું કીધા લેતા બહુ પારે મારે નહીં થાય.
તમારો બુઢો પગ નહીં ટકતો. લે હું ચાલુ, હું આપણે બે જણા ખેંચી. હું તમને ખેંચું, તમે એને ખેંચો.
લે ઉભા
લ્યો, ખેંચું ખેંચું ખેંચું.
ખેતો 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 ખેતો. અરે સીધો તમે તમે તો મને ગારો ગારો કર્યો ડોશી. ચાલે ચાલે.
જો ધોતી મેલું થાય ને, ધોતી મેલું થાય ને, પછી સવારમાં 100 ધોકા ચોડાય અને તોય મારી જોડે તોર આવે.
એ કપડ રાખ્યું યાર.
પડી રહ્યા દે, આપણે હેડો.
યાર.